ડાકોરમાં ફાગણી પૂનમને લઈને પદયાત્રીઓની શરૂઆત થઈ ચૂકી છે. બાલાજી હનુમાનજી મંદિર દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. અમદાવાદ ડાકોર રોડ પર જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ડાકોર તરફ લોકોએ પ્રયાણ કર્યું છે. આજથી મોટી સંખ્યામાં ભક્તો પદયાત્રા માટે ડાકોર જવા તરફ તૈયાર થઈ ચૂક્યા છે. તો ડાકોરના પદયાત્રી માર્ગ ઉપર ઠેર ઠેર સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. તો અમદાવાદ ડાકોર રોડ પર જય રણછોડ માખણ ચોરના નારા નાદ સાથે ડાકોર તરફ લોકોએ પ્રયાણ કર્યો છે.
જય રણછોડ. મારું નામ મનીષ મહેતા છે અને KHEDA જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કેસરા ગામ ખાતે જે અમારું બાલાજી હનુમાન મંદિર આવેલું છે, જ્યાં સાતમું વર્ષે અમે છેલ્લા છ વર્ષથી, આ સાતમા વર્ષથી, સાત વર્ષથી અમે અહીં મંદિરમાં કેમ્પનું આયોજન કરી રહ્યા છે અને લાખો પદયાત્રીઓ માટેની તમામ સગવડો અમારા મંદિર ખાતે આવેલી છે. હાથીજણથી માંડીને ડાકોર સુધીના બધા ઘણા બધા કેમ્પ છે, પણ અમારું એક કેમ્પ એવો છે કે જ્યાં તમને દરેક જાતની સગવડ મળી રહે. તમને સુવા માટે, બેસવા માટે, આરામ કરવા માટે પંખા, કુલર સાથેની વ્યવસ્થા છે. અહીંયા આગળ ચા, પાણી, નાસ્તો અને જમવાની પણ વ્યવસ્થા છે. અહીંયા લેટ્રિન બાથરૂમની અને નાહવા માટેની પણ વ્યવસ્થા છે અને મોબાઈલ ચાર્જિંગ માટેની પણ વ્યવસ્થા છે. અને ડાકોરના રણછોડ કરાવે તેના અમે આ સત્કાર્ય કાયમ કરી રહ્યા છીએ.